નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો નકલી ટોલ પ્લાઝા અને કોર્ટ બાદ હવે સુરતમાંથી નકલી વિઝા ફેક્ટરી ઝડપાઈ. પીસીબી એસઓજીની કાર્યવાહીમાં ખુલાસો થયો. નવરાત્રિમાં વિધર્મીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવા જોઈએ, જૂનાગઢના મહંત ઇન્દ્ર ભારતી બાપુની માંગ. વડોદરા કોર્પોરેશન દ્વારા મીઠાઈ, ફરસાણ, ખાદ્ય તેલ વગેરેનું ચેકિંગ કરવામાં આવ્યું. ઓગણસિત્તેર સ્થળે તપાસ કરી ખાદ્ય પદાર્થના ઓગણસાઠ નમૂના પણ લીધા. જામનગરમાં મોટી કરુણ ઘટના, ત્રણ દિવસમાં એક જ પરિવારના ત્રણ સભ્યોને હાર્ટ એટેકથી મોત થતા હાહાકાર મચી ગયો. મકાનની લોન અને લગ્ન માટે કરેલું દેવું ભરપાઈ કરવા યુવકે ફિલ્મી સીન જોઈ મહિલાની બુટ્ટી લૂંટી. માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો, રાજકોટમાં ચાર વર્ષના બાળકનું પાણીમાં પાણીના ટાંકામાં પડવાથી મોત. અમદાવાદમાં કાયદો વ્યવસ્થાની કથળી સ્થિતિ, નારોલમાં ધોળા દિવસે પ્રેમીએ પ્રેમિકા પર જાહેરમાં કર્યું ફાયરિંગ. અમદાવાદ એરપોર્ટ પર સોનાની દાણચોરીનો પર્દાફાશ, ટ્રોલી બેગના પૈડામાં છુપાવ્યું હતું સોનું. પંચમહાલના કાલોલમાં ગણેશ વિસર્જન દરમિયાન ચાર લોકો નદીમાં ડૂબ્યા, એકનું મોત. અમરેલી જિલ્લામાં ટેકાના ભાવે રજીસ્ટ્રેશન માટે ઈ સમૃદ્ધિ પોર્ટલ ડાઉન થતા ખેડૂતો હેરાન પરેશાન જોવા મળ્યા. દસ પ્લાસ્ટિકની બોટલ આપો અને એક સ્ટીલની બોટલ લઈ જાઓ, અંબાજીને સ્વસ્થ રાખવા માટે પદયાત્રીઓ માટે ખાસ ઓફર. ચારથી લઈને સાત સપ્ટેમ્બર સુધી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકશે, હવામાન વિભાગની આગાહી. અમદાવાદના સરખેજમાં મોટી દુર્ઘટના જોવા મળી, ત્રણ યુવકો તળાવમાં ડૂબ્યા, પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. સુરતના ગણેશ ઉત્સવમાં ગામડું ઊભું કરવામાં આવ્યું, ગાડું, કૂવો, ઓસરી, બાંકડા અને રસોડાની થીમ ઊભી કરવામાં આવી. અડધું પંજાબ પાણીમાં જોવા મળ્યું, છવ્વીસ લોકોના મોત. હિમાચલ, ઉત્તરાખંડ જેવી સ્થિતિ સર્જાઈ. પંજાબમાં બાર જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ, ખેતીની એક લાખ હેક્ટર જમીનને પણ અસર જોવા મળી. રશિયાનું સૌથી ઘાતક fighter jet S U five seven ભારતમાં બનશે, putin ના પ્લાનથી tranpનું સપનું રોળાયું. અલાસ્કા પહોંચી ભારતીય સેના, ટેરિફ ટેન્શન વચ્ચે ભારત અને અમેરિકાનો સૌથી મોટો યુદ્ધ અભ્યાસ. જર્મનીએ tranpને ઝટકો આપ્યો, ભારત પર પ્રતિબંધ લગાવવાનો ઇનકાર, કહ્યું અમે તો મિત્રતા વધારીશું. પવનખેડા પાસે બે વોટર આઈડી કાર્ડ, વોટ ચોરી મુદ્દે ભાજપનો રાહુલ ગાંધી પર વળતો પ્રહાર.
ઇન્ડિગોની એકસો પોસઠ પેસેન્જર લઈ જતી ફ્લાઇટમાં મોટી દુર્ઘટના ટળી, પક્ષી અથડાતા ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. હવે દવાઓ ઉપર લાગશે બસો ટકા ટેરિફ લગાવવાની તૈયારીમાં ટ્રમ્પ, ભારતની કંપનીઓને મોટો ફટકો વાગી શકે તેમ. આરજેડી કોંગ્રેસના મંચથી મારા સ્વર્ગવાસી માતાને ગાળો અપવાઈ, હું તો માફ કરી દઈશ પણ ભારત નહીં કરે, પીએમ નરેન્દ્ર modi. ગુજરાત નજીક અરબ સાગરમાં વાયુસેનાનું શક્તિ પ્રદર્શન શરૂ, યુદ્ધ અભ્યાસ માટે નોટમ જાહેર. આઝાદ મેદાનમાં પાંચ હજાર લોકો જ રહેશે, બાકીના વાહનો મુંબઈથી બહાર જશે, જરાંગેની જાહેરાત. કેસીઆરે પોતાની જ દીકરીને પક્ષમાંથી સસ્પેન્ડ કરતા તેલંગાણામાં રાજકારણ ગરમાયું. અમેરિકાએ આઠ યુદ્ધ જહાજો તૈનાત કરતા વેનેઝુએલાએ ભટક્યું, સરહદે પંદર હજાર સૈનિકો તૈનાત કરી દીધા, સેનામાં મોટા પાયે ભરતી શરૂ કરવામાં આવી. ગુજરાતમાં વીજ બિલના ફ્યુલ ચાર્જમાં પંદર પૈસાનો ઘટાડો જોવા મળ્યો, સામાન્ય નાગરિકોને કોઈ લાભ નહીં થાય. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતાને અપશબ્દો કહેવા બદલ ચાર સપ્ટેમ્બરના રોજ એનડીએનું બિહાર બંધનું એલાન કરવામાં આવ્યું. ઇન્ડોનેશિયામાં એક ભારતીય સહિત આઠ મુસાફરોને લઈ જતું હેલિકોપ્ટર ગુમ થઈ ગયું, શોધખોળ શરૂ. મનોજ જરાંગને મોટી જીત, મહારાષ્ટ્ર સરકારે માગ સ્વીકારી, હવે મરાઠા સમુદાયને કુનબી જાતિનો દરજ્જો મળશે. અફઘાનિસ્તાનમાં ફરી ભૂકંપ આવ્યો, પાંચ પોઈન્ટ બેની તીવ્રતા નોંધાઈ, અગાઉના ધરતીકંપમાં ચૌદસો લોકોના મોત થઈ ચૂક્યા. કિંમતી ધાતુમાં આકર્ષણ તેજી જોવા મળી, અમદાવાદમાં સોનું વધુ એક હજાર ઉછળી ઓલ ટાઈમ હાઈ પહોંચ્યું, ચાંદી પણ રેકોર્ડ ટોચે પહોંચી. જીએસટી કલેક્શન ઓગસ્ટમાં એક પોઈન્ટ છ્યાસી લાખ કરોડ થયું, જ્યારે વાર્ષિક ધોરણે છ પોઈન્ટ પાંચ ટકાનો વધારો જોવા મળ્યો. ઓગસ્ટમાં જીએસટીની આવક રૂપિયા એક પોઈન્ટ છ્યાસી લાખ કરોડને પાર થઈ ચૂકી. ઓગસ્ટ મહિનામાં વિદેશી રોકાણકારોએ શેર બજારમાંથી રૂપિયા પોત્રીસ હજાર કરોડ પાછા ખેંચી લીધા. તહેવારો નિમિત્તે ઓનલાઈન ખરીદી વધતા યુપીઆઈ વ્યવહાર વીસ અબજને પાર. ઓગસ્ટ મહિનામાં યુપીઆઈ પર કુલ રૂપિયા ચોવીસ પોઈન્ટ પંચ્યાસી લાખ કરોડના વ્યવહાર. મુંબઈમાં ચાંદી રૂપિયા એક લાખ છવ્વીસ હજાર, જ્યારે અમદાવાદમાં સોનું એક લાખ સાત હજાર સાતસોને ટોચે પહોંચ્યું, જ્યારે વિશ્વ બજારમાં કિંમતી ધાતુમાં અભૂતપૂર્વ તેજી જોવા મળી. જાપાનમાં એંસી મીટર લાંબા સાપની આકૃતિ સાથેના સરઘસનું રહસ્ય, આ આઠ વર્ષ પછી પ્રથમ પ્રથમવાર નવો સાપ તૈયાર કરવામાં આવ્યો. ભારતે આખરે અમેરિકાના સામાન પર શૂન્ય ટેરિફ માટે તૈયાર, પણ બહુ મોડું થઈ ગયું, tranp.
ભારત રશિયાના ક્રૂડ ઓઇલના વેપારીનો સૌથી વધુ લાભ બ્રાહ્મણો લઈ રહ્યા છે. હાથ મિલાવતા જાતિવાદ ભડકાવવાનો અમેરિકાનો પ્રયાસ. અફઘાનિસ્તાનમાં ભૂકંપથી મોતનો આંકડો વધીને અગિયારસોને પાર પહોંચી ગયો. સુદાનમાં ભૂસ્ખલના એક હજારનો જીવ લીધો. pm modi, putin અને જિનપિંગની મુલાકાતથી અમેરિકા ભડક્યું, કહ્યું ભારતે અમારી સાથે રહેવું જોઈએ. ભારત સાથે દંડાઈ ભારે પડી. પાકિસ્તાનના મિત્ર દેશની એસસીઓ સમિટમાં જબરજસ્ત ફજેતી. પાકિસ્તાન સાથે ફેમિલી ડીલ માટે ભારત સાથેના સંબંધોની બલી, પૂર્વ એનએસએના tranp પર પ્રહાર. સુદાનમાં ભારે વરસાદના કારણે ભૂસ્ખલનથી આખું ગામ દટાયું, એક હજાર લોકોના મોત. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રીનું વિચિત્ર નિવેદન, કહ્યું પૂરનું પાણી વરદાન છે, ટબમાં સંગ્રહ કરો. ઉત્તર કોરિયાના પ્રમુખ કિમ જોંગ ઉન ટ્રેનમાં ચીન પહોંચી ગયા. ઉત્તરાખંડમાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ, ચારધામ અને હેમકુંડ સહિત શાહી યાત્રા અટકાવવામાં આવી. ઈવીએમ મશીનનો વિરોધ, મેલ ઇન વોટિંગ પર બેન, ચૂંટણી કાર્ડ દ્વારા જ મતદાન કરવામાં આવશે. ટ્રમ્પે મોટો નિર્ણય લેવાની તૈયારીમાં. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ સામે એએમસીએ કર્યો કાળિયો, શાળાએ ટ્રસ્ટને બદલે કંપનીના નામે લીધી હતી જમીન. આજથી દસ દિવસ શાસ્ત્રી બ્રિજનો એક બાજુનો રસ્તો બંધ, અમદાવાદ ટ્રાફિક પોલીસનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું.